હલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, આનંદમાં હશો, મોજે મોજમાં હશો. તો આજે આપણે આગળ વધવું છે અને કમ્પ્યુટરના જે પહેલાંના પ્રશ્નો તમે ન જોયા હોય તો એ જોઈ લેજો અને પછી જ આગળ વધીશું. 51માં પ્રશ્ન સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. ફ્લોપી ડિસ્કની રચનામાં કયા રસાયણનો ઉપયોગ થાય છે? ભાઈ, ફ્લોપી ડિસ્ક કયા રસાયણથી બનેલી હોય છે, આવો સવાલ છે. તો ફ્લોપી ડિસ્ક છે ને એ આયર્ન ઓક્સાઇડ, બરાબર? શેની બનેલી હોય છે ફ્લોપી ડિસ્ક? આયર્ન ઓક્સાઇડ નામથી બનેલા એક તત્વમાંથી બનેલી હોય છે. ફ્લોપી ડિસ્કમાં નીચેનામાંથી શેનો ઉપયોગ કરવામાં આવે છે, આવો સવાલ પૂછાય તો યાદ રાખજો, આયર્ન ઓક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રેકને વિભાજિત કરવામાં આવે છે. ફ્લોપી ડિસ્કની અંદર જે ટ્રેક હોય એને વિભાજિત કરવામાં આવે છે અને એ વિભાજિત એકમને શું કહેવાય? તો એને સેક્ટર કહે છે. એને શું કહેવામાં આવે છે? સેક્ટર તરીકે ઓળખવામાં આવે છે. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય. એને શું કહેવામાં આવે છે? સેક્ટર કહે છે. કયા પ્રકારના માઉસ હાલમાં ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે? તો વાત કરીએ તો ઓપ્ટિકલ લેઝર, બરાબર? ઓપ્ટિકલ લેઝરવાળા જે માઉસ છે ને એ ભાઈ હાલમાં ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે, કારણ કે એનાથી સ્પીડ આવે છે. પહેલાં તમને ખબર હશે કે જે ટ્રેકબોલવાળા આવતા, નીચે એક નાની એવી ગોળી આવતી અને એને કંટ્રોલ કરીને તમારા માઉસનો ઉપયોગ કરવામાં આવતો. પણ અત્યારના જે લેટેસ્ટ જે આવે છે માઉસ એ લેઝર લાઇટવાળા આવે છે. કઈ લાઇટવાળા? લેઝર લાઇટવાળા માઉસ જોવા મળે છે. એટલે કયા પ્રકારના માઉસ હાલમાં ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે? તો ઓપ્ટિકલ લેઝર લાઇટવાળા માઉસ ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે. સામાન્ય રીતે જોયસ્ટિકને સાથે જોડવામાં આવે છે. તો ભાઈ જોયસ્ટિક ખાલી જગ્યા સાથે જોડવામાં આવે તો ગેમ પોર્ટ સાથે. જોયસ્ટિકની મદદથી તમે આમથી આમ આમથી આમ ગેમ રમી શકો ભાઈ, બરાબર? તમે મારિયો ગેમ રમી હશે ને, તો એમાં તમે જે સ્ટિકનો ઉપયોગ કર્યો હોય એ જોયસ્ટિક હોય. પછી ઓલું ગેમ પોર્ટે આવે છે, તમે આમથી આમ આમથી આમ જે રમતા હશો, રિમોટ કંટ્રોલ તમે જેને કહેતા હશો, તો એ ગેમ પોર્ટનો ઉપયોગ કરી શકાય છે. અવાજને ઇનપુટ કરવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો માઇક્રોફોનનો ઉપયોગ થાય. અવાજને નાખવા માટે શેનો ઉપયોગ થાય છે? માઇક્રોફોનનો ઉપયોગ થાય છે. ફરી ફરી વાર યાદ રાખજો, અવાજને ઇનપુટ કરવા માટે, અવાજને અંદર નાખવા માટે શેનો ઉપયોગ થાય છે? તો અવાજને અંદર નાખવા માટે માઇક્રોફોનનો ઉપયોગ થાય છે, યાદ રાખજો.
ડોટ મેટ્રિક્સ પ્રિન્ટરની ઝડપ ખાલી જગ્યામાં માપવામાં આવે છે. તો સીપીએસમાં માપવામાં આવે છે, કેરેક્ટર પર સેકન્ડ. સીપીએસનું ફૂલ ફોર્મ શું થાય? કેરેક્ટર પર સેકન્ડમાં માપવામાં આવે છે. સૌથી નાનામાં નાનું કમ્પ્યુટર્સ ખાલી જગ્યા છે. અલ્યા, સૌથી નાનામાં નાનું કમ્પ્યુટર પૂછ્યું તો પીડીએ, પોર્ટેબલ પીડીએ, બરાબર? પોર્ટેબલ ડોક્યુમેન્ટ અસેસ, મતલબ કે પીડીએ. તો આ પીડીએનું પહેલાં તો સાચું ફૂલ ફોર્મ તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું છે. સૌથી નાનામાં નાનું કમ્પ્યુટર છે ભાઈ, બરાબર, જેને તમે હાથમાં લઈ જઈ શકો છો, તો એનું ફૂલ ફોર્મ તમારે મને કહેવાનું છે, બરાબર? ખાસ યાદ રાખજો. સ્ક્રીન સ્ક્રોલિંગને કામચલાઉ અટકાવવા માટે શેનો ઉપયોગ કરી શકાય? તો પુશ, બરાબર? સ્ક્રીન સ્ક્રોલિંગ એટલે કે સ્ક્રીન ઉપર નીચે ઉપર નીચે જાતી હોય, એને અટકાવવું હોય તો તમે શેનો ઉપયોગ કરો? પુશનો ઉપયોગ કરી શકો. સ્ટોપ નહીં પણ પુશ, બરાબર? ઊભું રાખવું. પુશ એટલે શું? ઊભું રાખવું. એનો તમે ઉપયોગ કરી શકો છો, આરામથી એનો ઉપયોગ થઈ શકતો હોય છે. ઈ પ્રોમ, બરોબર? રોમ એટલે તમને ખબર છે, Read only memory. P ROM એટલે programmable read only memory. EPROM એટલે ઇલેક્ટ્રોનિકલી પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરીમાં કોનો ઉપયોગ થાય છે? તો યુવી લાઇટ, યુવી કિરણો, યુવી લાઇટ, યુવી કિરણનો ઉપયોગ કરીને પ્રોમ બનાવવામાં આવતી હોય છે. તો એ પણ એક યાદ રાખવા જેવી બાબત છે. સીપીયુને મુખ્ય ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. કેટલા? તો સીપીયુના મુખ્ય ત્રણ ભાગ પડે. કેટલા ભાગ પડે ભાઈ? ત્રણ ભાગ પડે. ALU, arithmetic and logic unit, AU, બરાબર, એરેથમેટિક એન્ડ લોજિક યુનિટ. પછી ત્યારબાદ બીજા કયા કયા છે એ મને તમે કમેન્ટ સેક્શનમાં કહી શકો છો. જો આવ્યું પછીનો જે સવાલ છે, જેમાં આગળ ALU મેં તમને વાત કરી, એરેથમેટિક એન્ડ લોજિક યુનિટ, બરાબર? તો એરેથમેટિક એન્ડ લોજિક યુનિટ સિવાય પણ બે પ્રકાર પડે છે. કયા કયા? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા જજો ભાઈ. ગાણિતિક અને તાર્કિક એકમોનું ટૂંકું નામ કયું છે? તો ALU, arithmetic and logic unit, બરાબર? સીધું AU, બરોબર? એમ કહી શકાય ALU. CPU દ્વારા ડેટા અને આજ્ઞાઓનો સંગ્રહ ખાલી જગ્યામાં થાય છે ભાઈ. સીપીયુ દ્વારા ડેટા અને આજ્ઞાઓને ખાલી જગ્યામાં સંગ્રહ કરવામાં આવે છે. તો રજિસ્ટર્સમાં. શેમાં સંગ્રહ કરવામાં આવે છે ભાઈ? રજિસ્ટર્સમાં સંગ્રહ કરવામાં આવે છે. ખાલી જગ્યાના સમૂહને રાખવાની જગ્યાને ફોલ્ડર કહે છે. ફાઇલના સમૂહને રાખવાની જગ્યાને ફોલ્ડર કહે છે, બરાબર? ફોલ્ડર બાય ડિફોલ્ટ કયા પ્રકારના હોય છે ભાઈ? આવો સવાલ પૂછે. ફોલ્ડર બાય ડિફોલ્ટ કયા રંગના હોય છે? તો પીળા રંગના હોય છે.
રંગ કેવો હોય છે વાલા મિત્રો? પીળા પ્રકારનો રંગ હોય છે. અને હા, ફોલ્ડરનું બાય ડિફોલ્ટ નામ પણ પૂછાય તો ફોલ્ડરનું બાય ડિફોલ્ટ નામ શું થાય છે? યસ, તમને બધાને આવડતું હશે, ન્યૂ ફોલ્ડર. આવું એનું બાય ડિફોલ્ટ નામ આપેલું હોય, ન્યૂ ફોલ્ડર, બરાબર? એ પણ એક યાદ રાખજો. અને હા, વિડીયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા, જેથી કરીને ખબર પડે કે અપુન કો કિતના આતા હે. નેક્સ્ટ, કમ્પ્યુટરમાં વીજ પ્રવાહ ચાલુ કરતા થતી પ્રક્રિયાને શું કહેવાય? તો ભાઈ, કમ્પ્યુટરમાં વીજ પ્રવાહને શરૂ કરવાની જે પ્રક્રિયા છે એને બુટિંગ કહેવાય, બરાબર? વીજ પ્રવાહ શરૂ થઈ જાય એટલે જે પ્રોસેસિંગ આમ ચકડા ફેર્યા કરે ને તમારી સ્ક્રીન ઉપર, એને બુટિંગ કહે છે, બરાબર? એ પણ એક યાદ રાખજો. ટેપ ડ્રાઈવમાં ડેટા કયા સ્વરૂપે લખાય છે? તો એનાલોગ સ્વરૂપે. ટેપ ડ્રાઈવમાં ડેટા કયા સ્વરૂપે લખાય છે? તો એનાલોગ સ્વરૂપે ભાઈ ડેટા છે એ લખાતો હોય છે. હાઇબ્રિડ પ્રકારના કમ્પ્યુટરને કેવા પ્રકારના કમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે? હાઇબ્રિડ કમ્પ્યુટર એટલે કે ભાઈ મિશ્રિત, બરાબર, અથવા મિશ્ર કમ્પ્યુટર તરીકે એને ઓળખવામાં આવે છે. હાઇબ્રિડ પ્રકારના કમ્પ્યુટરનું બીજું નામ શું છે ભાઈ? મિશ્ર computer. RAM, read only memory and random access memory, બરોબર? આ બે વચ્ચેનો ખાસ એટલે ખાસ વસ્તુઓ યાદ રાખવી. રેમ, રેન્ડમ એક્સેસ મેમરીનો સમાવેશ કયા પ્રકારની મેમરીમાં થાય છે? તો પ્રાઇમરી મેમરીમાં થાય છે. કઈ મેમરીમાં થાય છે? પ્રાઇમરી મેમરીમાં રેન્ડમ એક્સેસ મેમરીનો ઉપયોગ કરવામાં આવે છે. ઇન્ટેલ કંપની શું તૈયાર કરે છે? તો ઇન્ટેલ કંપની દ્વારા માઇક્રો પ્રોસેસરની ચિપ્સ તૈયાર કરવામાં આવે છે. ખાલી જગ્યા એ DBMS, database management system software છે. તો ફોક્સ પ્રો, ફોક્સ પ્રો છે ને એ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ, બરાબર, સોફ્ટવેર છે. ડેટાબેઝ મેનેજમેન્ટ સોફ્ટવેર છે. 1 કેબી બરાબર 1024, બરાબર, 1024 બાઇટ્સ તો એમ કહી શકાય, પણ 1024 સીધું લખેલું હતું એટલે 1024 અહીંયા આપેલું છે. એક બાઇટ બરાબર ખાલી જગ્યા થાય તો 8 બીટ, બરાબર, 8 બીટ યાદ રાખજો. એક બાઇટ બરાબર 8 બીટ થઈ રહ્યા છે. મિલી સેકન્ડ, મિલી સેકન્ડ એક સેકન્ડનો ખાલી જગ્યામાં ભાગ છે. તો મિલી સેકન્ડ એક સેકન્ડનો 1000મો ભાગ છે. કેટલામો ભાગ છે? 1000મો ભાગ છે. ડેસ્કટોપ પબ્લિશિંગ પેકેજ નીચેનામાંથી કયું છે? ડેસ્કટોપ પબ્લિશિંગ પેકેજ નીચેનામાંથી કયું છે? આવો સવાલ છે. કોરલ ડ્રો ભાઈ, કોરલ ડ્રોની મદદથી તમે જોઈ રહ્યા છો આ પીપીટી તૈયાર કરી છે. ત્યારબાદ કોરલ ડ્રોની મદદથી થંબનેલ તમે જોઈ શકો છો.
પિક્ચર્સ તૈયાર કરી શકાય. એટલે ડેસ્કટોપ પબ્લિશિંગ પેકેજ નીચેનામાંથી કયું છે? કોરલ ડ્રો છે. સીડી રોમ, કોમ્પેક્ટ ડિસ્ક. સીડીનું ફૂલ ફોર્મ પહેલાં તો શું થાય? Compact disc. CD ROM, ROM એટલે રીડ ઓનલી મેમરી. સીડી રોમનું ફૂલ ફોર્મ શું થાય? Compact disc read only memory. Binary પદ્ધતિમાં કેટલા અંક છે? તો બાઇનરી પદ્ધતિમાં બે અંક છે. કયા કયા? આવો સવાલ એ પૂછાય ને, તો બાઇનરી પદ્ધતિમાં બે અંક છે, 0 અને 1, 0 અને 1, યાદ રાખજો ભાઈ. અને હા, ફરી ફરી વાર કહી દઉં, પાછું કહી દઉં, વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી દો. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, બરાબર.